ખેડામાં નડિયાદ શહેર અને આસપાસના ગામડાઓની અંદર પણ વરસાદ છે. ખેડાની અંદર પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નડિયાદમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. નડિયાદ, મહુધા, મહેમદાવાદ તાલુકાની અંદર ભારે વરસાદ વરસ્યો છે. તો ખેડા જિલ્લાના તમામ વિસ્તારો કે જ્યાં ભારે વરસાદ થયો છે. મહુધા, મહેમદાવાદ તાલુકાની અંદર પણ વરસાદ થયો. નડિયાદ શહેરમાં પણ ભારે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ ફોન લાઈનથી જોડાયા છે. જી જલ્પેશ, ખેડા જિલ્લાની જો વાત કરીએ, વરસાદની શું સ્થિતિ છે, ક્યાં ક્યાં કેટલો વરસાદ?
ચોક્કસથી વરસાદ રી એન્ટ્રી, કારણ કે છેલ્લા ઘણા સમયથી નહિવત ગણાતો વરસાદ હવે ખેડા જિલ્લામાં વરસી રહ્યો છે. ધમાકેદાર એન્ટ્રી કહી શકાય, કારણ કે કાળા ડિમાંગ વાદળ વચ્ચે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ખેડા જિલ્લામાં. કહી શકાય કે મુખ્ય મથક નડિયાદની જો વાત કરવામાં આવે તો નડિયાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે મહુધા, મહેમદાવાદ, વસુ તમામ જગ્યાએ જે વરસાદ છે તે વરસી રહ્યો છે. હાલ જે રીતના લોકોને જે ગરમીનો અહેસાસ હતો, ઉનાળા જેવી ગરમી જે લોકો સહન કરી રહ્યા હતા, ચોક્કસથી વરસાદ પડવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને લોકો પણ રાહતનો શ્વાસ લઈ રહ્યા છે. બીજી તરફ ખેડૂતની વાત કરવામાં આવે તો કાગ દોડે રાહ જોતા હતા વરસાદની, પાણીની, કે ક્યારે ભગવાન કૃપા વરસાવે, ત્યારે આજે વરસાદ વરસવાના કારણે ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક ખુશ દેખાઈ રહ્યા છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો જોઈ શકાય છે આ વરસાદની સ્થિતિ. ખેડાની અંદર વરસાદની રી એન્ટ્રી, જેના કારણે લોકોની અંદર, ખેડૂતોની અંદર પણ ખુશી જોવા મળી રહી છે. નડિયાદ શહેર અને આસપાસના ગામડાઓમાં જે રીતે ભારે વરસાદ ખાબક્યો છે, નડિયાદ શહેરના માર્ગો ઉપર પાણી વહેતા થયા છે.